તો ફાઇનલી ગાઈસ, હું ને ધ્રુતિકા બે પૂગી આવ્યા ખુખરીએ દીવ. ફાઇનલી ગાઈસ, બે ટિકિટ લઈ લીધી. જો ફાઇનલી ગાઈસ, અમે હેઠા ઉતરી ગયા. જોઈ શકો છો કેટલી મોટી છે, કે ઉપર પર ગાય બહુ છે. આપણે સારો ગાયકા નાખી દઈએ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? તો ચાલો આજે આપણે જવાનું છે દીવ આર્મીની નેવીમાં. હું તમને ત્યાંનું વ્યૂ બતાવું, એમાં હું શું છે તમને આજે બતાવું. ચાલો મળીએ સીધા ત્યાં. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી આવ્યા છે હવે દીવ. જાય હવે નેવીમાં, આગળ તમને દેખાતી હશે. તો ફાઇનલી ગાઈસ, હું ને ધ્રુતિકા બે પૂગી આવ્યા ખુખરીએ દીવ. અંદર જઈએ, અંદર જઈને શૂટિંગ લઈએ. હું તમને બતાવું અંદર હું શું છે, કેમ કે હું પહેલી વાર જાઉં. તો તે હમ તો ગાઈસ જોયું, બારે બારથી જ બતાવવી પડીએ, કેમ કે અહીંયા બોર્ડ માર્યો છે તો એવું લાગ્યું છે કે બંધ લાગે છે, પણ આપણે પૂછી જોઈએ એ લોકોની, ખુલ્લું હશે તો આપણે અંદર જઈએ, નકર પછી બારે બારથી જ આપણે જોવાનો વારો આવીએ. તો ગાઈસ ઓપન લાગે છે, મને એવું લાગે છે, કેમ કે અહીંયા ટિકિટ ટિકિટનો બોર્ડ માર્યો કે અહીંથી ટિકિટ કલેક્ટ કરો. તો આપણે બે ટિકિટ લઈ લઈએ, કેમ કે આપણે બે આવ્યા. તો આ ભાઈ ટિકિટ આપે લાગે છે, તો ટિકિટ લઈ લઈએ ગાયકા. બે ટિકિટ આપો ને. કે તો ગાઈસ જયેશ ભાઈને પૂછ્યું તો ભાઈ બતાવ્યું કે બીજેના ટિકિટ કાપેશ. તો અહીંયા આખું એનો શું કંઈ રૂમ જેવું રાખ્યું છે, એમાં ટિકિટ કાપેશ. ઇન્ડિયામાં કબૂતર રખડે છો. તો ગાઈસ આ છે આપણે ટિકિટ કાપવાનું, અહીંથી આપણે ટિકિટ કાપી લઈએ. ધ્રુતિકા ટિકિટ કાપીએ, કેમ કે આપણું એટીએમ ઈ છે. <laughs>
બે ટિકિટ આપજો.
હા
ના, કેશ.
ઓકે, તો કાર્ડથી ફાઇનલી ગાઈસ બે ટિકિટ લઈ લીધી. જો બે ટિકિટ લઈ હવે અંદર જઈએ આપણે. હું તમને અંદરનું વિઝિટ બતાવું.
એમાં પૂગે બસ. હવે જાય ઉપર, જાય ઉપર ને જોઈએ હું શું છે. તો અહીંયા સ્ટાર્ટિંગમાં જ રાખ્યું છે એક મોટી એલઈડી ટીવી. જોઉં એટલે હું આગળનો સીન બતાવું તમને. આ મોટા મોટા કન્ટેનર જેવું રાખ્યું છે અહીંયા. અહીંયા પણ હા નહીં નહીં वो ચલેગા.
शूटिंग करना मना है। आप लोग देख लेंगे ऊपर तो जरा वो।
તો ગાઈસ ફાઇનલી જોઈ શકો તમે, અમે શિપમાં બેઠી ગયા. હા, ખુખરી ઉપર છે. પાણી તો જો બહુ ઊંચી છે ગાઈસ. આને કાંઈ ને કાંઈ લડવા માટે રાખી હશે. નો લંગર જોઈ લઈએ કેટલો મોટો છે, એ તો અંદર રાખ્યો છે. આમાં બોલ મારી દીધા છે એટલે દેખાય નહીં. આ આગળનું છે ને અહીંથી જો એક બંદૂક રાખી દીધી કે આગળ ગળ મિશન રાખ્યું જો. એટલા શું થાય જોઈ લો કે ઘણ મિશનનો પાઇપ નીકળો બાપા બારે બહાર. હવે આપણે એમાં અંદર સડીને ગળીની સળીએ ધાર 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 કરીએ. હવે પરે તો શું ફાયર જીમ થાય જાવ. આ એના કપ્તાન હતા, આ એના કપ્તાન છે. આ એનો રૂમ લાગે છે. વાયરો તો જોઈ ગઈ. અહીં જોઈ શકો છો અહીંયા બધાના નામ લેખાશ. હું ધ્રુતિકા આગળ નાહી ગઈશ. આ છે એ લોકોનું રહેવાનું, ઇમરજન્સી ફર્સ્ટ કિટ માટે કરીને દવાખાનું છે આ. અહીંયા થોડુંક કામ અહીં હાલે છે, હું તમને બતાવું વાયરોની બધી. આ ભાઈ અહીં કંઈક કામ કરે છે. અહીંયા મેડલ છે કંઈક, સર્ટિફિકેટ વગેરે. અહીંયા હજી કામ હાલે છે.
આમાં બી ગાઈસ આર્મી મેનની ઉભા રહ્યો છે, જોવા જેવું તો બરાબર છે, પણ તો આમાં વાયર તો જો એટલું એટલું ઉપર વાયરિંગ કરેલું છે લોકોએ. આમાં અંદર જવાનું છે પણ અંદર જવાનું હમણાં બંધ કરી દીધું છે. આ ગાઈસ કિચન લાગે છે, એ લોકોનું કિચન જોઈ શકો છો. આપણે હવે આગળ જઈએ આસ્તે આસ્તે. આ છે ત્યાં ખાવાનું, ખાવાનો રૂમ લાગે છે. આ બધીમાં ગાઈસ જોવા જેવું છે, જોઈ શકો છો. જે અંદર જવાની પરમિશન નથી તો નકર અંદર પણ આપણે જાત આમાં હેઠે, પણ હમણાં બધી બંધ કરી દીધું છે. ધ્રુતિકા એકલી એકલી બધીમાં જોઈશ ને હું વિડીયો ઉતારતો ઉતારતો આવીશ. આમાં અંધારું છે, આમાં લાઇટ નથી, પાછા આવી જાય લાઇટ મુકાવી પડી આપણે. આમાં આમાં ગાઈસ આરામનો રૂમ છે. જો આ એ લોકોના ખાટલા હતા આમાં, કે એ લોકો અહીંયા આરામ કરી શકે ઓફ ડ્યુટી હોય ત્યારે. આ બધી સિસ્ટમ તો આમાં ઘણી બધી છે. ધ્રુતિકાને આમાં મોકલાવું હેઠે, ખોલીને જાતો, આમાં ખોલીને જાય હેઠી. ઓ ગાઈસ એસી જ આવે છે. હાલો આપણે નીકળીએ હવે સીધા બારે બાર. ઓપન એન્ડ ક્લોઝ અહીંયા કંઈક છે ને અહીંયા કોઈની હુવાનું લાગે છે ને, જ્યાં જગ્યા મળે ના ખાટલા મૂકી દીધા છે લોકોએ કે આર્મીવાળા રહી કે. અહીંયા બંધ છે, બારે બાર નીકળીએ. બારે બાર નીકળી હવે અહીંથી પાછા આપણે ઉપર ચડીએ. ઉપર ચડ્યા જો ના જો સીન જો બધા હજી કામ ચાલુ છે આ લોકોનું અહીંયા. હાલે સર સર ગાઈસ અહીંયા હેલિકોપ્ટર ઉતરવાનું છે જો નેવીમાં. ને અહીં બે ગન તો શું રાખી આ લોકોએ, જોરદાર બે ગન રાખીશ. આવે એટલે ધાર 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 ચાલુ જ થઈ જવાનું ને. જાય આમાં અંદર. આ લોકો એરો બતાવ્યો છે, એ એરે એરે હેલો જવાનું. આ લાઈક મિસાઇલ આમાંથી ફાયર કરતા હશે. જો યસ બહુ ઊંચી છે હો. જો હજી અહીંથી પણ ઊંચી જવાનું છે. ધ્રુતિકા તો થાકી ગઈ જરાક ફરીતા. હવે હજી આપણે ઉપર જઈએ, ઉપર જઈ ઉપર ચડી ગયો છે હજી. હવે જામ આગળ પાછો.
જોઈ શકો છો અહીંયા કોઈ માણસ કામ કરે છે. અહીંયા એન્ટ્રી છે, આ ગેટમાં એન્ટ્રી છે અહીંયા. ઓહ ગાઈસ, આમાં તો ઠંડી ઠંડી હવા આવે છે. જો અહીંયા કંઈ લખેલું છે, એનએસ ખુખરીની કેપ પણ વેચે લાગે છે, ખબર નહીં આ લોકો. ગાઈસ અહીં જો બે આર્મીના પૂતળા બનાવીને મૂક્યા છે આ લોકોએ. અને આમાં ભારતનો વાવટો છે. કચરો નાખવાની મનાઈ કરી છે કે આપણા માણસો કચરો નાખીને નાહી જાય. અહીંથી આ શીપ ઓપરેટ થતી હશે એટલા માટે કરીને આને અહીંયા બેઠેલા જો. અને અહીંયા ગાઈસ એ લોકોનો નકશો છે, આ નકશા ઉપરથી હાલતા હશે એ લોકો. હવે જઈએ આપણે આગળ બારે બાર. ઓકે, અહીંયાથી હેઠે જવાનું છે, પણ બધી બંધ રાખ્યું છે આ લોકોએ. તમને આગળનું વ્યૂ બતાવું. જો અહીંથી આગળનું વ્યૂ છે. આમ પછી આપણો કિલ્લો ને આ બીચ અહીંયા, કેમ કે બોટ હલે જ નથી, એની સકર આવે છે. હવે અહીંથી પાછું હેઠું ઉતરવાનું છે. હવે આ એરે એરે હાલું જવાનું. ઓ અહીંયાથી હેઠું ઉતરવાનું છે પાછું. આપણે હેઠા ઉતરી જાય ઘાએ ઘા. ફાઇનલી ગાઈસ બરાબર નીકળી ગયા છે એક્ઝિટ. ફાઇનલી ગાઈસ અમે હેઠા ઉતરી ગયા. જોઈ શકો છો કેટલી મોટી છે, કેટલું ખાસ છે. એ લોકો બધું જોવાનું છે અંદર, એ બધું બંધ રાખ્યું છે કેમ કે એમાં કામ ચાલુ છે હજી, એટલા માટે. અને ઉપર જવાની હમણાં મનાઈ છે, કોઈ પડેલું હતું એટલે. અને અહીં ધ્રુતિકા વેઇટ કરે છે મારી. તો ફાઇનલી ગાઈસ ખુખરીને જોઈ લીધી ને હવે આપણે જઈએ સીધા ગાયના ગોંદરે સારો નાખવા માટે. તો ચાલો મળીએ સીધા આપણે ગાયના ગોંદરે. તો ફાઇનલી ગાઈસ હું પહોંચી આવ્યો છું ગાયના ગોંદરે. બતાવું તમને ગાયનો ગોંદરો. ફાઇનલી ગાઈસ સારો લઈ લીધો છે આપણે. ધ્રુતિકા સારો નાખીએ હમણાં.
જો અહીં કેટલા બધી ગાય છે, અલગ અલગ નાખજે ધ્રુતિકા. તો ગાઈસ આપણે સારો નાખી દઈએ લઈને ગાય કા. હું ઉપર થોડોક નાખી આવું કે ઉપર પર ગાય બહુ છે, આપણે સારો ગાય કા નાખી દઈએ. નાખી ને પછી નાના નાના વાસળાની જોવા જવાનું છે. તો આજે ગાય બહુ છે, તો વિચાર છે કે હજી થોડોક સારો નાખી દઈએ આપણે. જો ગાયમાં બધી ગાયકા મારી પાસે આવે તો હું થોડોક સારો લઈ આવું ગાયકા ને પછી નાખી દઈએ. ધ્રુતિકા હમણાં સારો નાખી રહી. <laughs> જાજી બધી ગાય છે. જો આપણે જાય નાના નાના વાસણાને જોવા માટે. આ ડાયરેક્ટ જવા માટે કે નહીં હોય એની મા પાસે. ઉપર આવી? હા ઉપર આવી.
સારો કચરા હે એટલે.
તો ફાઇનલી ગાઈસ સારો નખાઈ ગયો. સારો નાખીને હવે આપણે જઈએ સીધા ઘરે. અરે અંદર તો જવા દેવું.
ઓ હાવ નાના નાના કોણ છે જો
જાવી
લે
પેલી મોટીયું મારતી ગઈ.
લઈ દે. તો ફાઇનલી કઈ સારો નાખી દીધો છે ને, મને નાના નાના વાસળા પાછા દેખાઈ ગયા છે. તો હું એનાની પખે જામ સંભળા, બહુ નાના નાના છે બે ત્રણ. હું જાતો ભાગ્ય લાગે છે, જો ઉપર રમે એ કઈ નાના નાના. તો હું જા નહીં તો લડી લાગે છે કે ભાગ્ય લાગે છે, હું જવાની ડર લાગે છે કે મોટા માયરો હોય તો તો હું જામ તો ખરી. જો ભાઈ જો બીચ અહીંયા બીક લાગે છે કેમ કે ગાય બધી બહુ આવે છે અહીંયા. હું એમાં જવાની કોશિશ કરું છું પણ ગાય માતા બહુ બધી આવે છે અહીંયા મારી પાસે. ઓલા નાના નાના મસ્ત છે જો ગાય. આ વાસણો મારી પાસે આવ્યો તો આપણે એને રમાડીએ. જો અહીંયા જાજા બધી આવે જો આપણી પાસે. બીજા પરે ઝીંગલા રમેશ. હા, મારું પાટલાને ખાવા આવે છે. તો તો ફાઇનલી ગાઈસ સારો નખાઈ ગયો. સારો નાખીને હવે ઘર બાજુ નીકળીએ. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. જો આ બ્લોગ તમને ગમે તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, અને નવા હોય તો બીજા કોઈને વિડીયો બી શેર કરતા રહો. તો ત્યાં સુધી આપણે મળીએ. ચાલો ટાટા, બાય. અમારો વિડીયો જોયા પછી તમારે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.